કાનાણીનો કલેક્ટરને પત્ર. આવકના દાખલા માટે યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી છે. કચેરી ખાતે આવકના દાખલા માટે લાંબી લાઈનો લાગે છે. સરકારી કચેરીમાં એજન્ટ રાજ ચાલતું હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, સુરત વરાછા ધારાસભ્ય કુમાર કાનાણીએ કલેક્ટરને પત્ર લખ્યો છે.
જી કાકા. કાકા.
હવે આવું ગોઠવા દે.
જી કાકા, શું પત્ર લખ્યો, કેમ લખ્યો, શું કારણ?
છેલ્લા ચાર પાંચ દિવસથી મારી પાસે એવી ફરિયાદો આવી છે કે આવકના દાખલાને જાતિનું પ્રમાણપત્ર લેવા માટે લોકો લાઇનમાં ઊભા રહે છે. સવારે ચાર વાગે, પાંચ વાગે, મોડી રાત્રે લોકો લાઇનમાં ઊભા રહી જાય છે. સવારે ટોકન આપવામાં આવે છે, એ ટોકન મર્યાદિત સંખ્યામાં આપવામાં આવે છે, એટલે જેટલાને ટોકન મળે એટલાને દાખલાઓ મળે, બાકીના લોકોને બીજે દિવસે બોલાવવામાં આવે. એટલે બીજે દિવસે પણ એ લોકો ચાર વાગે, પાંચ વાગે, મોડી રાત્રે લાઇનમાં ઊભા રહી જાય છે અને બીજા દિવસે પણ ટોકનની પ્રક્રિયા ચાલુ થાય છે. એટલે લોકો બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી લાઇનમાં ઊભા રહે છતાં આવકના દાખલાને જાતિના દાખલાઓ મળતા નથી. અને એટલા માટે આવા ધોમ ધકતા તાપની અંદર લોકો વહેલી સવારથી મોડી રાત્રે લાઇનમાં ઊભા રહી જાય, બપોર સુધી લાઇનમાં ઊભા રહે છતાં દાખલાઓ મળે નહીં. આપણે સૌ જાણીએ છીએ કે પરીક્ષાઓનું પરિણામ આવ્યા પછી એડમિશનની પ્રવેશની પ્રક્રિયાઓ શરૂ થાય છે. એની અંદર ફોર્મ ભરવાની અંદર આવકના દાખલા, જાતિના પ્રમાણપત્ર મૂકવાના હોય છે. એ કટ ઓફ ડેટ હોય છે, એ સમય નક્કી હોય છે ફોર્મ ભરવાનો. તો તે દિવસે એ લોકોને ડોક્યુમેન્ટ મળતા નથી, આવકના દાખલા, જાતિનું પ્રમાણપત્ર, તો ફોર્મ ભરી શકતા નથી. એટલા માટે મેં આજે પત્ર લખ્યો છે કે એક એવી વ્યવસ્થા કરવી જોઈએ કે જેને રોજે રોજના લોકોને દાખલાઓ મળી જાય. આજે જે કોઈ અરજી કરે કે આજે જે કોઈ માણસ લાઇનમાં ઊભો એને સાંજ સુધીમાં દાખલો મળી જવો જોઈએ, એવી વ્યવસ્થા વહીવટી તંત્રએ કરવી જોઈએ.
નવસારીના